નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને 1 ડિસેમ્બરથી જે નવા નિયમો લાગુ થવાના છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે અને વર્ષ 2024નો છેલ્લો મહિનો ડિસેમ્બર તેની સાથે ઘણા મોટા ફેરફારો લાવવા જઈ રહ્યો છે. આ નાણાકીય ફેરફારોની સીધી અસર દરેક ઘર અને દરેક ખિસ્સા ઉપર જોવા મળી શકે છે. નવા મહિનાની પહેલી તારીખથી દેશમાં લાગુ કરવામાં આવનાર મોટા ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતમાં ફેરફાર, ક્રેડિટ કાર્ડ સંબંધિત ફેરફારોનો સમાવેશ થાય છે. દર મહિનાની જેમ આ મહિનાની પહેલી તારીખ એટલે કે 1 ડિસેમ્બર 2024થી ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જેની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા ઉપર પડી શકે છે. મિત્રો, 1 નવેમ્બરે 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં વધારો કરવામાં આવ્યો હતો. તેલ અને ગેસ વિતરણ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે આ કિંમતોમાં ફેરફાર કરે છે અને આ વખતે પણ તે જ જોવા મળી શકે છે. એવી અપેક્ષા રાખવામાં આવે છે કે 14 કિલોના ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમત એટલે કે એલપીજી સિલિન્ડરની કિંમત જે લાંબા સમયથી સ્થિર છે તેમાં સુધારો કરવામાં આવી શકે છે. ત્યારબાદ એટીએફના ભાવમાં ફેરફાર. મિત્રો, એલપીજી સિલિન્ડરની કિંમત સાથે એર ટર્બાઇન ઇંધણ એટલે કે એટીએફની કિંમત પણ તેલ વિતરણ કંપનીઓ મહિનામાં પ્રથમ દિવસે સુધારે છે. આ પછી 1 ડિસેમ્બરે હવા ઇંધણના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. આ ફેરફારોની સીધી અસર હવાઈ મુસાફરો ઉપર જોવા મળી શકે છે. ત્યારબાદ એસબીઆઈ ક્રેડિટ કાર્ડ નિયમો. મિત્રો, 1 ડિસેમ્બર 2024થી ત્રીજો મોટો ફેરફાર ક્રેડિટ કાર્ડ વપરાશકર્તાઓ સાથે સંબંધિત છે. મિત્રો, જો તમે ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ, વેપારી સાથે સંબંધિત વ્યવહારો માટે ખાસ કરીને એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો નવા નિયમો 1 ડિસેમ્બરથી અમલમાં આવી રહ્યા છે. એસબીઆઈ કાર્ડની વેબસાઇટ મુજબ 48 ક્રેડિટ કાર્ડ હવેથી ડિજિટલ ગેમિંગ પ્લેટફોર્મ, વેપારી સાથે સંબંધિત વ્યવહારો ઉપર રિવોર્ડ પોઈન્ટ ઓફર કરશે નહીં. ત્યારબાદ ઓટીપી માટે રાહ જોવી પડશે. મિત્રો, ટ્રાય દ્વારા કોમર્શિયલ મેસેજ અને ઓટીપી સંબંધિત ટ્રેસેબિલિટી નિયમો લાગુ કરવા માટે લેવાયેલ નિર્ણય અગાઉ ટેલિકોમ કંપનીઓને તેને 31મી ઓક્ટોબર સુધીમાં લાગુ કરવાની હતી, પરંતુ ઘણી કંપનીઓની માંગ બાદ તેની સમય મર્યાદા વધારીને 31મી નવેમ્બર કરવામાં આવી હતી.
ટેલિકોમ કંપનીઓ ટ્રાઈના આ નિયમને 1 ડિસેમ્બરથી લાગુ કરી શકે છે. આ નિયમ બદલવાનો હેતુ એ છે કે ટેલિકોમ કંપનીઓ દ્વારા મોકલવામાં આવતા તમામ સંદેશાઓ શોધી શકાય છે, જેથી ફિશિંગ અને સ્પામના મામલાઓને રોકી શકાય. નવા નિયમોને કારણે ગ્રાહકોને ઓટીપી ડિલિવરીમાં વિલંબનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદના ફેરફાર એટલે કે બેંક રજા. જો તમારી પાસે ડિસેમ્બર મહિનામાં બેંક સંબંધિત કોઈ મહત્વપૂર્ણ કામ હોય તો જલ્દી જલ્દી પતાવી લેજો, કારણ કે ડિસેમ્બર મહિનાના અડધાથી વધુ દિવસો બેંકમાં રજા જાહેર કરવામાં આવે છે. જો આપણે આરબીઆઈની બેંક રજાઓની સૂચિ ઉપર નજર કરીએ તો આ બેંક રજાઓ વિવિધ રાજ્યોમાં વિવિધ તહેવારો અને કાર્યક્રમોને આધારે નક્કી કરવામાં આવી છે અને તેમાં બીજા અને ચોથા શનિવાર તેમજ રવિવારની સાપ્તાહિક રજાઓનો સમાવેશ થાય છે. તમે રિઝર્વ બેંકની સત્તાવાર વેબસાઇટ ઉપર આ બેંકની રજાઓની સૂચિ જોઈ શકો છો. હવે મિત્રો, શેર બજારને લગતા સમાચાર ઉપર એક નજર કરીએ તો શુક્રવારે શેર બજારમાં મિશ્ર કારોબારના સંકેતો જોવા મળી રહ્યા છે. નબળા વૈશ્વિક સંકેતો વચ્ચે શેર બજારે ધીમી શરૂઆત કરી છે. બીએસઈનો મુખ્ય સંવેદનશીલ ઇન્ડેક્સ સેન્સેક્સ 10 પોઈન્ટના ઘટાડા સાથે 79,032ના સ્તરે ખુલ્યો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટી 50 લીલા નિશાનમાં ખુલ્યો હતો. નિફ્ટી 13 પોઈન્ટના વધારા સાથે 23,923ના સ્તર ઉપર ખુલવામાં સફળ રહ્યો. થોડી વાર પછી નિફ્ટી 71 પોઈન્ટના વધારા સાથે 23,985 ઉપર પહોંચી ગયો. મિત્રો, સેન્સેક્સ પણ 170ના પોઈન્ટના વધારા સાથે 79,214 ઉપર હતો. નબળા વૈશ્વિક સંકેતો વચ્ચે સપ્તાહના છેલ્લા ટ્રેડિંગના દિવસે શુક્રવારે શેરબજારની શરૂઆત નબળી રહી હતી મિત્રો, કારણ કે શુક્રવારે એશિયન માર્કેટમાં ઘટાડો જોવા મળ્યો હતો. ટોક્યોમાંથી ફુગાવાના આંકડા અપેક્ષા કરતાં વધુ આવ્યા. તેનાથી વિપરીત યુએસ ઇક્વિટી ફ્યુચર્સે સારો દેખાવ કર્યો હતો. ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ કોરિયાના શેરમાં ઘટાડો થયો હતો. ગુરુવારે સેન્સેક્સ અને નિફ્ટી 50 તૂટી ગયા હતા. 1.50% સુધીનો ઘટાડો નોંધાયો હતો. ઇન્ફોસિસ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ, એચડીએફસી બેંક જેવા મોટા શેરોમાં ભારે વેવલાની થવાને કારણે ઘટાડો થયો હતો. સેન્સેક્સ 1190.34 પોઈન્ટ અથવા 1.48% ઘટીને 79,043.74 ઉપર બંધ થયો. ટ્રેડિંગ દરમિયાન તે 1315.16 પોઈન્ટ ઘટીને 78,918.92 પોઈન્ટની નીચી સપાટીએ રહ્યો હતો. નિફ્ટી 50,360.75 પોઈન્ટ અથવા 1.49 ઘટીને 23,914.15 ઉપર છે. મિત્રો, અદાણી ગ્રુપના શેર સતત ત્રીજા દિવસે વધી રહ્યા છે. અદાણી ગ્રીન એનર્જીમાં લગભગ 10% ઉછાળો આવ્યો છે. અદાણી એન્ટરપ્રાઇઝ 1.25%થી વધીને ટ્રેડ થઈ રહ્યો છે. અદાણી પાવરમાં 4.23%નો ઉછાળો છે. અદાણી પોર્ટ 1.10% અને અદાણી વિલમર 1.45 45% ઉપર છે.